તો એને રાખવો નહીં, મહી નાખવો છે. મન થાપ છોડી દે ને આજ તો કાતણી લઈ જઈને એને પેટમાં ખુશીનો આદત પાડી નાખવો છે. એ જ જાવું છે, એને ઘરે જ જાવું છે. એટલે તારી આચીઓ ખોલો કરતો કરતો આવેલો છે. એટલે આ કુકુ, આ તારી કુકુ બોલ્યો છે, મારે ઈ જ્યાં આજ કુકુ શેનો મન રાખે, કોક કરવું પડશે. આ તો રાખવો નહીં. મન ભાળીને ચમ બેઠો થઈ ગયો એમ કહેતી હે, મન ભાળીને કુકુ થોડોક તો ઢાઢો પડ લ્યા. બે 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 બેસ, હું પોણી ભરી લાવું, તું બેસ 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 બેસ. હવે તો જીબે દલાઈ રહ્યા છે, બેસ બેસ એમ કરાય. એટલે આ તો તારા ઓતેડો એમ કરી ઓમ કાઢી નાખું, પોણી બોણી નહીં પીવું મારે. તું મન થાપ ચમ છોડી દે એમ કહેતી પેલું તો શું કરી મન થાપ છોડી દે ને, હું થાપ તો છોડવાનો જ છું ને કે તારા તો ઓતેડ જ પેલા કાઢી નાખું છું. તું પોણી બોણી માર નહીં પીવું. કુકુ તો નશામાં છોડી પડી હતી, ભૂલ થઈ ગઈ મારી. હવે કુકુ કુદાડો તને થાપ નહીં છોડ, બસ તું હાલ ટાઢો પડી જાય. હું તારે ચા કે પોણી તારે જે જોતું હોય લઈ આલું, તારે ખાવું હોય એ લઈ આલું, પણ હાલ ટાઢો પડી જાય. મારે ઓતેડો નહીં કાઢવો લ્યા. ના મારે તો તારા ઓતેડો જ કાઢવા, મારે કશું ખાવું જ નહીં. તું તારે જે લાવવું એ લાય, પણ મારે કશું ખાવું નહીં. આજ તારા ઓતેડા કાઢી નાખો. એ દાડે તો નશામાં હતો એટલે મેં તને કશું નતું જવા દીધો તો આજ તો તને જવા નહીં જવાનો, હું ગમે તે કરતું. કુકુ એટલે ઓતેડો નહીં કાઢવા મારે કેવું હોય નહીં તો તું મને મહી નાખશે ને તો તને ડાયરેક્ટ કેસ જ થાય. એના કરતા તું મને એક થાપ છોડીને મને જવા દે, એના કરતા તું હેઠો પેલો કરે છે. મને કોક કરીને પોલાવા પડશે ને ગાડો મને મહી નાખશે, રાખશે નહીં આજે. એ કુકુ મોની દા મારે કેવું એ કેસ થાતો. અને તું કેસની વાત કરે ને, કેસ તો હવે સારો જ નહીં કાલો આ કાતણી, પણ થાપ છોડ્યું ને જીવી તેવી નહીં છોડું. તારા જેટલા દોત હશે ને એટલા બધા પડતા કર્યું, ભલે તારે ગમે તાર પેલું કરવું પડે, પણ મન કોઈ આ થાપ નહીં છોડે. તું હવે વિચારી લે હે તાર કુકુ મન થાપ છોડ પરી જીવી છોડવે તો દોત પડતા કરી મારા, પણ સરો ના કાલ ચકુ સરો કાઢશે તો હું મરી દા હવ્યા, અને મરી દા હોય તો તન કેસ થાય, બીજું કોઈ નહીં. એટલે તું તાર મન થાપ છોડ પરી, એટલે ભલે દોત પડે કે ના પડે, ફોરી ફોરી ઓમ અડાડતી પરી, બસ એક એક જ બોય સડાવા છે બોય થોડીક. ભલે આજ તો તારા દોત પાડી જેવા વળી શું ચારનો મન પેલું કરતો હતો.
હા હા હા, ચીવી થાપ છોડી છે. આ બળી જાય છે, દોત તો ના પડ્યા પણ બળી જાય છે. કુકુ થાપ તો ભલે છોડી ગમે તે કરીને, પણ હાલ તો હું કોરો કોરો છું. આજ તો હોદનો પીને આવો ને એવો મારવો છે ને કે વળીને મારું નોમ ના લે. થાપનો બદલો લેવા આવ્યા હતા પણ કોરો કોરો છું. કે છે તું મને કહે છે તો થાપ જ ફોરી ફોરી છોડી છે અને દાબી છોડી હોત ને તો દોત તો હા શુક્લા જ પડી હોત. તો સારું કર્યું મેં ફોરી ફોરી છોડી છે. અને હવે તું મારે કોઈ દાડો મને થાપ બાપ છોડી અને તો સમજી લીધી આ સારો તો હુંહરો ઓતેડા હુંહરો નીકળશે. હવે નોમ મારું ના આ બધું વચ્ચે હારું કુકુ, હવે કોઈ દાડો તારું નોમ નહીં લ્યો. હા, એવું બળે છે તો હાલ તો જતો રહ્યો ને. બેટા મારા તો દારૂ પીને આવો ને એવો મારવો છે, એવો મારવો છે ને, આ ખતરનાક મારવો છે. કોઈ દાડો મને થાપ સોડી છે, ચીવી બળી જાય છે. એ દાડો તમે સોરી પોરી સોડી નહીં ને આજ તો બળી જાય છે. હા, બદલો જ લેવો જ પડશે. દારૂ પીવા આવું. દારૂ પીધો, દારૂ પીધો, આદ કુકુન મન કાતણી લઈને મારવા આવ્યો છે અને થાપ પણ સોડી ગયો છે. આજ એને રાખવો નહીં, ગમે તે થાય, ભલે એને મારવો પડે. આદ એને હું રાખ્યું નહીં, ગમે તે થાય. થોડોક વધારે પીતો હોત તો સારું હતું. થોડોક ઊભું રહેવા છે નકર ભોય પડી જાય. આજે એને મહી નાખવું પણ રાખવું ના. જઈ જો કુકુ, એ કુકુ, બહાર નીકળ. લ્યા, અરે વળી પીને આવ્યો છે. એલા ફેરે તો એવો મારવો છે, એવો મારવો છે ને ધોઈ નાખવો છે. આજ કો તો ઈ નહીં, કો તો હું નહીં, આજ ધોવો જ છે. આઈ જા, આઈ જા, આઈ જા, લડાવો છે. આઈ જા, આઈ જા, આઈ જા, અલ્યા આઈ જા. આ ચો માર્યો છે એનું તો મેં પોડું પૂરી નાખ્યું, પણ મને આવે છે. પૈડમ જબર વાગ્યું છે.
પડી જાય તો અલ્યા. તું લે આવું તો ના છોડવરાય લ્યા એ. આ તે મન પોડામ ચેવું સોડ્યું છે. આ તો નશામાં તો પણ હું તો પૂરેપૂરું એવું લાગ્યું છે.